પાસે જાવ ને તો તો મારે આબરૂનો સવાલ છે.
પણ આમાં મારી જિંદગીનો સવાલ છે. હા હા.
હે ભાઈ, છોકરો માનતો નથી. આનો ઝપટથી નિર્ણય કરી લે, આનો ઝપટથી નિર્ણય. હવે છોકરા રિયાણે હારા વાત ને તું નિર્ણય કરી જ લે હવે.
કાંઈ કા નિર્ણય જ કરવાનો હે?
કરી, કરી. હા, કરી.
હા, બડ બોલ. એ તું થોડોક થોડું કઈ હૈયારી દેતો હોય ને.
હા, જો, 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 એને અકલ મઠાને બે હતા લીધા. અલ્યા, એ, સરખો વહુના દીકરો.
આમ જોતો એને બે હવાનો ધડો નથી ને હોવું તું હવા ધડો થાય.
હશે, હશે ભાઈ, હશે, બોલ.
હે?
તારે મૂંઝવણ હોય તારા ભાઈને કે, પણ તું આનું કાંઈક કર.
નકર એક વાર દઈ દે ને મારા હાથમાં એને વહુ જોઈએ.
ના ના, એ મારા બાપ બાપ દીકરો બે હરખા કા થાવ, હવે કાંઈક છૂટકો કરો.
ભાઈ, એક વાર તો દે, પછી એનું કઈક હોવનું કરીએ.
ના ના, તું કાંઈ નાનું કઈક તને મૂંઝવણ હોય કે તારા ભાઈ બેઠો.
હા ભાઈ, બોલ. એ થોડી ઘણી કઈક હૈયારી દે ને, એ થોડો ઘણો કઈક ટેકો દે ને.
ટેકો, ટેકો, તારા ભાઈનો ટેકો જા તમને.
હે?
હા, ટેકો.
તું જો ટેકો દેતો હોય ને તો છોકરાના વહુના આણા તેડવા જવાનું પાકું.
પાકો?
પાકું.
નિર્ણય આવી ગયો છે.
નિર્ણય આવી ગયો પાછો ને હગડો હદર વાળી ગયા.
અરે છોકરાને મોકલી દો હમણાં. હાલો સટલી.
ઘડીક વાર સા રહેવા દ્યો.
શું? બોલ.
હા.
સુકાદો આવી ગયો.
આવી ગયો.
નિર્ણય આવી ગયો.
હા.
આવી જા મેદાનમાં.
હા.
ઓય. લે ભાઈ, તું ઘડીક આખો
કેમ ધક્કા મારો છો?
હે સટલી.
હું.
હા બોલ.
હા.
હવાર પડતા ઉગતા પોરે ભડકડા ભાષામાં તારી વહુના આણા તેડવા જવાનું.
ભાષામાં.
એ
કેમ થયું કાકા?
મુજાદો ને તારો કાકો બેઠો છે.
હા.
એ તારી વહુના આણા તેડવા જવાનું હવે હાવ.
કેમ થાય છે?
પાકું.
પાકું થઈ ગયું.
પાકું પાકું. હાલો બોલો.
ભાઈ એમ નહીં કાકા.
પાકું થઈ ગયું.
તો મારે આઈને આવવું છે.
તારે આરે નો ભાઈ.
કેમ નો આવે?
તારે નો આરે ભાઈ.
આ બાજુ આય, આ બાજુ. તારે ક્યાં આરે આવું?
સોટલી, તારે શું કામ છે ના?
તો મને ખબર કેમ પડે તમે આણા તેડવા જાવ છો કે બીજે ઘઉં વાટવા જાવ છો?
અલ્યા, એ ઘઉં વાટવાના દીકરા ઘઉં વટાઈને કોઠલામાં પુરાઈ ગયા.
હા.
તારી વહુના આણા તેડવા જવાનું, હૈયે હિંમત રાખીને હેઠલા શેઢે પાણી વાળવા આવ્યો છે. જા માર.
પાણી વારવા.
જા મારો દીકરો કામ કરવા આવ્યો, છોકરું ડાયું ભાઈ.
હા.
હાલ ભાઈ, હાલ છોકરાને હાલ હોપટ વિયા જાય, હાલ.
હાલ ગયો.
હાલ ગયો હાર. આ તારા
નામ જો ઉભા રહ્યો.
શું થયું?
આમાં લાડવા ભર્યા છે.
હે?
હા.
આમાં શું છે?
લાડવા છે.
ક્યાં લાડવા?
હે?
ક્યાં લાડવા?
ચોખા ઘીના.
સુરમાના.
સુરમાના.
હટ, છોકરાને આમ જો ભાઈ, ગઢિયાના સંસ્કાર પાડે.
હા.
હટ, કાકાના સંસ્કાર, છોકરો સુરમાના લાડુ ગઢિયાને ખવડાવે. આ છોકરો થોડો કઈ સોટલી મોળો છે.
તારા સંસ્કાર હો.
મારા સંસ્કાર હોય.
હા.
હટ, મુંજાતો નહીં. દસ સુરમાના લાડવા ખવડાવે. હાલ છે, ખાઈ લી, હાલ.
ભાઈ.
હાલ, હાલ, હાલ.
ઈ તમારા હાટુ નથી.
બધા સંસ્કાર ક્યાં ગયા?
આ તમારા હાટુ નથી.
એટલે અમારા હાટુ નહીં તો કોના હાટુ?
આ ન્યા લઈ જવાના છે મારા હાહુ હાટુ.
આ જો ઈ કાકાના સંસ્કાર હો.
જો,
દેખાણા હામાં.
જો, તારો કરમ છે.
એલા એ આવા સંસ્કાર આવ દેશ.
જો એ સોટલી ના તારા હાહુના લાડવા હું ગુડવા છે.
પણ ન્યા એવું નથી.
હું?
ન્યા મારા હાહુ છે ને થોડાક દુબરા પડી ગયા છે, પાછા જાડા થઈ જાય ને.
પણ એ અરે ઘેલા, તારા હાહુને તડકે ગુડ અને તારા બાપ હામું જો, તારા બાપને લાડવા ખવડાય ને.
હા. એને ખવડાવશું આપણે છેલ્લે.
ક્યાં લાડવા?
ખાંડના પીડા.
ઈ મારવા જ બેઠો છે મારો દીકરો.
હા.
હાલ હાલ.
હાલ ગયો.
હાલ માથાનો દુખાવો.
અને
એ કેટરસ છે, બોલ હામું જો માં.
ઓલું વાળીએ એક ડબલું ભર્યું છે કેરોસીનનું.
એ બધા એક રંગા છે.
ઓલું કેરોસીન લઈ જવાનું છે વાડીએ.
કેરોસીન હે?